હેલો મિત્રો, નમસ્કાર. આજે આપણે બનાવીશું એકદમ ઇઝી રીતે fotra vagar ni daal nu shak. આ રીતે આપણે માર્કેટમાંથી મોગેરની દાળ લાવ્યા હોય તેને બેથી ત્રણ વખત વોશ કરી લેવાની છે અને બે કલાક પાણીમાં પલાળીને રાખવાની છે. પાણીમાં આપણે બે કલાક પલાળીશું, જેનાથી જલ્દીથી કૂક થઈ જાય છે અને એકદમ ટેસ્ટી લાગે છે. ત્યારબાદ આપણે ડુંગળી અને ટામેટાને કટ કરી લેશું. અહીંયા આપણે આદુ લસણનો યુઝ કર્યો નથી. ત્યારબાદ ત્રણથી ચાર ટેબલસ્પૂન જેટલું ઓઇલ એડ કરવાનું છે. જ્યારે ઘરમાં કોઈ સબ્જી ના પડી હોય ત્યારે આ રીતની સબ્જી તો બનાવી જ દેવાની. ત્યારબાદ આપણે રઈ, હિંગ અને જીરાનો વઘાર કરીશું. રોજ એકના એક સબ્જી ખાઈને કંટાળો આવે હોય તો આ રીતે કંઈક નવું જરૂરથી બનાવજો. ત્યારબાદ તેમાં કટ કરેલા ડુંગળી અને ટામેટાને એડ કરી લેશું. આ રીતે આપણે ઢાંકી દેશું, જેનાથી ગેસ પણ બગડે નહીં અને વઘાર ઉડે પણ નહીં. ત્યારબાદ સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું, થોડીક હળદર એડ કરવાની છે, થોડુંક ધાણા જીરું એડ કરીશું અને સ્વાદ પ્રમાણે લાલ મરચું એડ કરીશું. અહીંયા આપણે કોઈપણ જાતના ગરમ મસાલાનો પણ યુઝ કર્યો નથી. એકદમ નોર્મલ મસાલાથી જ આપણે સબ્જી બનાવવાનું છે. ત્યારબાદ તેને બે મિનિટ કૂક કરી લેશું અને જે પલાળીને રાખી હતી તે દાળને આપણે એડ કરી લેવાની છે. આ રીતે તમે બે ત્રણ કલાક પલાળીને રાખશો તો જલ્દીથી કૂક થઈ જાય છે અને ટેસ્ટી પણ વધારે લાગે છે. ત્યારબાદ તેમાં હાફ ગ્લાસ જેટલું પાણી એડ કરીને આપણે કૂક કરી લેશું. તેને આપણે ઢાંકીને જ કૂક કરવાનું છે. અહીંયા કલર થોડોક સરસ આવે તેની માટે મેં થોડું કાશ્મીરી લાલ મરચું એડ કર્યું છે, જે ઓપ્શનલ છે. પાંચથી સાત મિનિટ તેને આપણે કૂક કરી લેશું અને વચ્ચે વચ્ચે ચેક કરતા રહેવાનું કે આપણું સબ્જી રેડી થયું છે કે નહીં. ત્યારબાદ આપણે સબ્જીને રસ અને રોટલી સાથે સર્વ કરીશું. રિયલીમાં રસ અને રોટલી સાથે સબ્જી ખાવાની બહુ જ મજા આવશે, તો એકવાર જરૂરથી ટ્રાય કરજો અને રોટલી તો વધારે જ બનાવજો, કારણ કે એટલી મસ્ત બનશે સબ્જી કે તમે ખાતા ખાતા જ થાકી જશો. વિડીયો ગમે હોય તો લાઈક કરવાનું ભૂલતા નહીં. Thank you.
Wow!